હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું motichoor na laadu, જે બનાવવા ખૂબ જ ઇઝી છે અને ફટાફટ અડધી કલાકની અંદર જેવા કંદોઈ બનાવે છે એવા જ સરસ બનીને તૈયાર થઈ જાય છે. તો જો એ બનાવવા માટે આપણે એક એક કપ બેસન લઈ લીધો છે, ઝીણો ચણાનો લોટ લઈ લેવાનો છે અને એને ચાળી લેવાનો છે. વ્યવસ્થિત ચાળીને લેશું એટલે એમાં લમ્સ નહીં પડે અને એકદમ સ્મૂધ બેટર બનશે આપણું. આવી રીતે આપણે બે કપ ચણાનો લોટ ચાળીને લઈ લીધો છે અને પાણી આવી રીતે આપણે થોડું થોડું નાખતું જવાનું છે અને કન્ટિન્યુઅસલી હલાવતું રહેવાનું છે એટલે લમ્સ ના પડે. જેવી જરૂરિયાત પડે એ પ્રમાણે આપણે પાણી નાખતા જઈશું અને આપણે આવું બેટર બનાવી લઈશું. આ બે કપ ચણાના લોટમાં મારે દોઢ કપ જેટલું પાણીની જરૂરિયાત પડી છે અને એકદમ સરસ આપણે બેટર હલાવી લેવા બનાવી લઈશું. જો આવી રીતનું પતલું બેટર બનાવીશું એટલે આપણી બુંદી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. પછી જો આ બુંદી પાડવા આપણે ઝારાનો ઉપયોગ નહીં કરીએ, પણ છાશની જે થેલી આવે છે એનો ઉપયોગ કરવાનો છે અને એક ચમચી ગરમ તેલ નાખી દઈશું બેટરમાં, એટલે એકદમ સરસ બુંદી આપણી ક્રિસ્પી અને ફૂલેલી બનીને તૈયાર થાય છે. પછી આ રીતે આપણે આ થેલીમાં ગ્લાસની અંદર રાખી દઈશું અને જે બેટર બનાવ્યું છે એને નાખી દેવાનું છે. વ્યવસ્થિત બેગ ભરી લેવાની છે આપણે, જેટલી તમને ફાવે બનાવતા એ પ્રમાણે ભરી લઈશું. આવી રીતે વ્યવસ્થિત ભરી અને હાથની મદદથી પકડી લેવાની છે અને હવે કાતરની મદદથી થોડુંક નાનું એકદમ કાણું પાડી લઈશું અને ફૂલ ગરમ તેલ થઈ જાય એટલે એમાં આવી રીતના બુંદી આપણે પાડી લેવાની છે. જો એકદમ પ્રેશરથી ધાર કરીશું એટલે બુંદી ફટાફટ બધી ઉપર આવતી જાય છે. એક જગ્યાએ પણ જો તમે પાડશો તો પણ વ્યવસ્થિત પડી જાય છે. જેટલું તેલ છે એટલી આપણે પાડી લેવાની છે, આખા તેલમાં આવી જાય એટલી. જો કેવી સરસ એકદમ ઝીણી ઝીણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. ઝારા વગર પણ તમે આ રીતના બનાવી શકો છો. અને પછી મીડિયમ ફ્લેમ કરી અને આપણે એકથી દોઢ મિનિટ માટે રહેવા દઈશું એટલે આપણી બુંદી જો ઝારામાં આમ ખખડાવો એટલે તરત અવાજ આવે એટલી ક્રિસ્પી બનાવવાની છે. એવી જ રીતે આપણે બીજી પણ બુંદીને કરી લઈશું. જો એ પણ કેવી સરસ ઝીણી ઝીણી એકદમ મોતીના દાણા જેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને આવા ઝીણા ચાયણા જેવી જારી હોય એનાથી કાઢી લઈશું એટલે બધી બુંદી બહાર આવી જાય એકસાથે. પછી જો આવી રીતના પણ ખમણી હોય તમારી પાસે તો એનાથી પણ તમે પાડી શકો છો. એમાં બેટર નાખી અને રહેવા દઈશું એટલે જો એકદમ સરસ તૈયાર થઈ જાય છે આપણી બુંદી, પડી રહી છે બધી. હવે આપણી બુંદી બધી બની ગઈ છે. જો એકદમ સરસ. હવે હાથની મદદથી દબાવીશું તો જો કેટલી ક્રિસ્પી બની ગઈ છે. હવે ચાસણી લેવા માટે આપણે દોઢ કપ જેટલી ખાંડ લીધી છે અને ખાંડ કરતાં વધારે આમાં પાણી લીધું છે આપણે થોડું.
ખાંડ ઓગળે ત્યાં સુધી રહેવા દેવાનું છે. આમાં પાણીનું માપ થોડું વધારે રહેવા દેવાનું છે, કેમ કે આમાં બુંદી છે એ વધારે ચાસણી પીતી હોય છે એટલા માટે. અને ખાંડ ઓગળી જાય પછી આપણે આને ચીકણી થાય ત્યાં સુધી હલાવતા જ રહેવાનું છે. હાથની મદદથી આપણે ચેક કરી લેવાનું છે. અને પછી ફૂડ કલર જે ઓરેન્જ આવે છે એ નાખી દીધો છે અને આપણે બુંદી રેડી કરી હતી એ બધી આમાં નાખી દઈશું અને હલાવતા રહીશું. જો અત્યારે કલર એકદમ ઓરેન્જ હજી નથી આવ્યો, જેમ ચાસણી પીશે બુંદી એમ આપણે ઓરેન્જ કલર જો આવી ગયો સરસ. હવે આને બે મિનિટ હલાવતા રહીશું અને પછી થોડી વાર માટે ઢાંકીને એમને રહેવા દઈશું, એટલે પાણી બધું આ ચાસણી છે એ એબ્ઝોર્બ થઈ જશે. જો, અને એકદમ રસીલી દાણેદાર આપણી બુંદી તૈયાર થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે બધું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. અને હવે આપણે લાડુ બનાવી લઈશું. આ લાડુ બનાવવા એકદમ ઇઝી છે, એકદમ સોફ્ટ અને બનાવવામાં પણ ખૂબ મજા આવે એટલા સરસ લાડુ બને છે. તો આવી રીતે આપણે જેવી સાઈઝના બનાવવા હોય એવા બધા લાડુ બનાવી લઈશું. એટલે જો એકદમ દાણેદાર અને બજારમાં કંદોઈ જેવા બનાવતા હોય છે એટલા જ સરસ મોતીચૂરના લાડુ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે આવા એકવાર બનાવશો તો બહારથી લાવતા જ બંધ થઈ જાવ એટલા સરસ મોતીચૂરના લાડુ બનીને તૈયાર થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.